Desi life Madhav Farm આપનું સ્વાગત છે અને આજે પાછા વહી ગયા હતા ગેલેલિયો છાંટવા. તો ઓલી વખતે આપણે ગેલેલિયોનો રાઉન્ડ માર્યો હતી, પછી આ અમારા રમેશભાઈ છે, સારા કરે છે ભેગા. વારી ખેરે દવા છાંટવામાં આજ હોય, જો કે મિત્ર સર્કલમાં આવે છે અને બે છાંટતા હોય. જો કે વધારે એ જ છાંટતો હું હું તો ટાઈમ મળે તો આપણે છાંટીએ. અને આજુ વખતે અવારનવારમાં આપણે બે ફેરે દવા છાંટી છે ખાલી જીરામાં, બાકી રમેશભાઈ છાંટતા હોય એની મોજથી. તો આની પહેલાં આપણે ગેલેલિયો માર્યો હતો, ત્રી પછી ટ્રાયસાઇકોજલ માર્યું હતું અને આજુ વખતે ગેલેલિયા ભેગું થાયોમેક્ઝામ ત્રીસ ટકા નાખી છે. જો કે આપણે મોલો મશીનની વાત કરી હતી આગળના વિડીયામાં, એમાં થોડું થોડું નાખી છે, કારણ કે બહુ એટલી મહી છે નહીં અને મહી હોય તો આપણે વધારે નાખી શકીએ એમ નથી, કારણ કે પિયત વગરનું જીરું છે આપણું, પાછળ દેખાય છે કોક કોક છોટું ઉગ્યું છે. અને ઘણા મિત્રોના ફોન આવે અને કમેન્ટ આવે કે ભાઈ વિડીયો બનાવતા રહેજો. તો ગેલેલિયો છે એ ગેલેલિયો છાંટી છે, એ ભેગું થાયોમેક્ઝામ છાંટી છે. અને ગેલેલિયા ત્રણ પ્રકારના આવે છે, જોકે એક આપણે ઓન મીરા ગેલેલિયો આવે છે એ છાંટ્યો છે, અને એક ત્રણ પ્રકારના ગેલેલિયા આવે છે. એમાં આપણે ઓન મીરા ગેલેલિયો, જોકે ઓન મીરા ગેલેલિયો ઓન મીરા આવે છે અને ગેલેલિયો સેન્સા આવે છે અને ગેલેલિયો વે આવે છે. ગેલેલિયો ઓનમીરા છે એમાં એક જ કન્ટેન આવે છે બાવીસ ટકા, અને ઉમાં બે કન્ટેન આવે છે, બેમાં બબે કન્ટેન. એમાં ગેલેલિયો જે છે ત્રણે ત્રણ પ્રકારના એ અલગ અલગ પ્રકારના આવે છે, પણ ગેલેલિયો ઓનમીરા છાંટીએ એટલે લગભગ બીજી કંઈ જરૂરિયાત એની, કારણ કે બાવીસ ટકા ઝેર આવે છે એટલે બહુ ઝાઝું થઈ જાય. તો કઈ રીતે દવા છાંટી છે, કઈ કઈ દવા નાખી છે, અને આપણે એક કટકામાં દવા છટાઈ ગઈ છે, બીજા કટકામાં છાંટવાની બાકી છે, તમને બતાવું. નવા મિત્રો આવ્યા એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુક પેજને ફોલો કરી લેજો, વિડીયો ગમે તો લાઇક શેર કમેન્ટ કરજો. કારણ કે સવારે આ બે ત્રણ રાઉન્ડ હવે કદાચ એક રાઉન્ડ આના પછીનો આવે કે ના આવે એવું છે. હવે જીરું પાણી વગરનું છે એટલે કદાચ વહેલું પાકી જાય. તો વિડીયોમાં હજી કન્ટિન્યુઅસ રહેજો. તો મિત્રો આપણે ગેલેલિયાની વાત કરતા હતા. આ ગેલેલિયો છે એ ઓન મીરા એક આવે ખાલી, અને બીજો છે એ ઓન મીરા આવે, પણ એ ઓન મીરા સેન્સા કહેવાય, સેન્સા ગેલેલિયા તરીકે, આ ખાલી ગેલેલિયા તરીકે હોય. આમાં પેક્સાસ્ટ્રોબિન બાવીસ પોઈન્ટ બાવન ટકા આવે છે અને ઓમાં છ પોઈન્ટ ઇઠોતેર ટકા કેમ કેમ આવે છે, અને ભેગું એમાં બીજું એક કન્ટેન આવે છે. ગેલેલિયો સેન્સામાં ટ્રાયસાઇકોજલ ભેગું આવે છે, એ બાવીસ ટકા ઉપર કંઈક બાવીસ પચીસ ટકા એ આવે છે, અને પેક્સોસ્ટ્રેબિન આવે છે, એ આવે છે છ પોઈન્ટ ઇઠોતેર ટકા, એટલે સાત ટકા જેવું એ થાય છે. એ બે ફૂગનાશક તરીકે જ કામ કરે છે. અને જે ગેલેલિયો વે આવે છે એ સફેદ જે ચારી આવે ને આપણે શરમી કહીએ, એના માટે ઉપયોગ છે. પણ એ ખરેખર એમાં બહુ કંઈ ભલામણ કરેલી નથી જીરા માટે, એટલે કોઈ બહુ જીરામાં છાંટતા નથી, મગફળીમાં અને બીજા પાકમાં બધે એ છાંટે છે. અને તોય આપણે સ્પેશિયલ ગેલેલિયા વિશે એક એક્સ્ટ્રા વીડિયો ટાઈમ મળશે તો મૂકી દેવું. અને આજુ વખતે આપણે થાયોમેક્ઝામ ત્રીસ ટકા નો ઉપયોગ કરીએ છીએ. નકી એમાં કિફન આવે છે, પછી સેફીના આવે છે, ઉલાલા આવે છે, માર્શલ આવે છે, ઘણી બધી મહીની દવા આવે છે. પણ આપણે કાંઈ એવડું બધું એટેકય નથી અને એવડી બધી આપણી દવા ખમી હગે એમ નથી જીરું આકરી દવા, કારણ કે પાણી વગરનું છે એટલે થોડુંક સોલ્ટેજ વધારે પડે છે. અને જો આમાં આ બધું હવે જીરું પાંચ પાંચ દસ દસ દાણા થઈ અને બે બે ફૂમકા થઈ અને જીરું મીંડું આપણું પાકમાંથી જવા, કારણ કે જો આમાં દાણા ભરાઈ ગયા છે ટોપ એવું કંઈ નથી, અને હવે એ દાણા ભરાઈ ગયા છે અને પાકમાંથી મળી ગયું છે, કારણ કે ભેજ ઘટે એટલે હવે નવો ફૂલફાલ થાય નહીં અને જે દાણા છે એ ભરાવાનું કરે ત્યાર પછી પૂરું. અને અહીંયા આપણે જરીક તવાનું તવો જરીક જમીનમાં વધારે છે, હેઠે ભેજ ઓછો છે એટલે એટલે થોડુંક પાક માથે મળી ગયું છે આ કટકું એક. તો હવે આમાં કદાચ આ એક રાઉન્ડ થાય કે હવે આના પછી એકાદો રાઉન્ડ લેવો પડે કે આ છેલ્લો રાઉન્ડ હોય એવું છે. કદાચ આપણું જીરામાં ભેજને વધારે હોય ને વધારે માતલ દાણો હોય ને સારો ફૂલફાલ હોય તો આપણે સલ્ફર છાંટી અને થોડોક દાણો ભરાવદાર આ તે થાય એવું કરવાનું હોય. પછી એની અવજીમાં એક મની બેગ કરીને આવે છે, એનો ઉપયોગ કરતા હોય. ઘણી બધી એવી દવા છે, પણ આપણે આમાં અવાર કંઈ આ વર્ષે કરવા જેવું છે નહીં. જે થાય ગેલેલિયો એ વધારે પડતું આપણે રિઝલ્ટ હોય એટલા માટે આપણે છાંટીએ છીએ. અને ગેલેલિયાની ખાસ આમાં જરૂર નથી. એમ પિસ્તાલીસ મેન્કોજેબ, કાર્બેન્ડિઝેમ અને સલ્ફર બે ત્રણ વસ્તુ હોય એટલે આપણું જીરું પાકી જાય ઓછા ખર્ચે. આપણે આ થાયોમેક્ઝામ છે અને એક ગેલેલિયો, બે જ વસ્તુ આપણે નાખી છે. હવે પાછળના રાઉન્ડમાં કદાચ એવું લાગશે તો મેન્કોજેબ અને સલ્ફર લેવો હોય તો લેવું. હવે ગેલેલિયો આપણે બે રાઉન્ડ લેવાઈ ગયા એટલે છાંટવાની જરૂર નથી. અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જણાવી શકો. વીડિયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.